મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વની વર્તમાન રાજ્ય સરકારના સેવા, સંકલ્પ અને સમર્પણના 2 વર્ષ પૂર્ણ થઈ તૃતીય વર્ષમાં પદાર્પણ કર્યું અવસરે રાજ્ય સરકારની સેવાઓમાં યુવા શક્તિના સમર્થન અને કૌશલ્યને જોડતો ગૌરવશાળી સમારોહ Gandhinagar માં મહાત્મા મંદિર ખાતે યોજાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નવી નિમણૂક પામેલા 580 જેટલા યુવાનોને આ સમારોહમાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, પંચાયતના રાજ્યમંત્રી બસુભાઈ ખાબડ અને મુખ્ય સચિવ રાજકુમારની ઉપસ્થિતિમાં નિમણૂક પત્રો એનાયત કર્યા હતા. મુખ્યમંત્રીના દિશા દર્શનમાં રાજ્ય સરકારે યુવા શક્તિના કૌશલ્યને જનતાની સેવામાં જોડવા માટે સરકારી વિભાગોમાં ભરતી કેલેન્ડર અનુસાર સ્પર્ધાત્મક પરીક્ષાઓથી ભરતી પ્રક્રિયાને પ્રાથમિકતા આપી છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થઈને નિમણૂક પામી રહેલા યુવાનોને નિયુક્તિ પત્રો એનાયત કરતા સ્પષ્ટ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુશાસનની જે પ્રણાલી પ્રસ્થાપિત કરી છે તેને ટ્રાન્સપેરન્ટ રિક્રુટમેન્ટની વર્તમાન સરકાર આગળ વધાવી રહી છે. ત્યારે સમર્થનમાં આ સંદર્ભમાં તેમણે ઉમેર્યું હતું કે રાજ્યમાં વિકાસની જે નવી ક્ષિતિજો ખુલી રહી છે તેના પરિણામે હવે લોકોની અપેક્ષાઓ પણ વધી ગઈ છે અને ટાઈમલી ડિલિવરી તથા ટ્રાન્સપેરન્ટ ગવર્નન્સ જોઈ રહી છે.